આજ તો છે ને બા, ધમી વહુ આવે ને તો આજ એને રાખવી છે. હવે હું તો થાકી ગઈ છું હો દવાખાને. હું બે ત્રણ દી પોરો ખાઈ આવું. હજી તમને કાંઈ રજા આપશે એવું લાગતું નથી.
કેમ રહ્યું બા હવે તમને? તમે આજ મને ટિફિન લઈને આવવાની ના કેમ પાડી મને ખબર પડી ગઈ હો. આજ મેં ના પાડી હતી ને નવીન કાંઈ નહીં લઈને આવું, કઢીને ખીચડી લાવીશ, એટલે તે મને ના પાડી છે ને? હાસુ કહી દો તો. હા હો, એટલે ના પાડી. એમાં એમ થયું, બાજુ ખાટલામાં ડોશી છે ને ઈ તે મારું જોઈને જોઈને શીખી ગઈ. એણે તે ઘરેથી ટિફિનમાં દાબેલી મગાવી. ઈ કે દાબેલી લઈને આવો ને તો જ હું ખાશ, નકર હું નહીં ખાવ. તે હું એને ફોનમાં વાત કરતા સાંભળી ગઈ. તે મેં એને કીધું, એ બેન, માર હાટું દાબેલી મગાવી દે ને વળી તારું ભલું થાશે. તે એનમાં દયા આવી છે. તે એણે કીધું કે સારું લ્યો ને, તમારે હાટું મગાવી દઉં. તે દાબેલી આવી હતી, તે એમની ભાઈએ દાબેલી ખાઈ લીધી, કાંતાને દીધી અડધી, બીજી એમી ખાઈ ગયા. હે મમ્મી, અડધી દાબેલી તમને થઈ રે કાંઈ? તમે કેમ તમારે ટિફિન લાવવાની ના પાડી?
થઈ તો કાંઈ ન રે, પણ મને ન અહીંયા દવાખાને ભાવે. હું તો અડધી થઈ ગઈ છું હવે. મારે તો જો જાવું છે આજ ઘરે. તું રહેજે હવે બે ત્રણ દી બાની હારે, પછી હું આવીશ પાછી.
હે ડોક્ટર સાહેબ, અમાર બાને ટાંટિયા કેમ રહ્યું હવે એ તો સમાચાર આપો.
આ ડોશીને ટાટિયામાં કાંઈ વાંધો તો નથી એમ તો, પણ છે ને થોડુંક ધ્યાન રાખવું પડશે. એને હાડક્યા અંદર ભાંગી ગયા હતા, કાંઈ મારે એને કાંઈ ટાંકા લેવાય એવું કાંઈ હતું નહીં, તે મેં એને સ્ટેપલરની પીનું મારી દીધી છે. એટલે ડોશીને કહેજો હવે હળવું હળવું હાલે, જોરથી કાંઈ હળિયું ન કાઢે, નકર દોટ મૂકવા જશે ને તો પાછી સ્ટેપલરની પીનું નીકળી જશે, તો પાછું તમારે એનું એ થઈને ઊભું રહે, ટાટિયો ભાંગી જશે. એટલે ધ્યાન રાખવું પડશે, બરાબર? અને હમણાં તો એને આરામ જ કરાવજો. હજી થોડાક દી રાખો અહીંયા દવાખાને, પછી હું રજા આપીશ.
થોડાક દી થોડાક દી કરીને તો તમે કેટલાય દી કાઢી નાખ્યા ડોક્ટર સાહેબ. આ મહિનો થવા આવશે, ટિફિન લઈને આવું છું એને. મારા ટેમ્પા ભાડા કેટલા થઈ ગયા એ તમને ખબર છે?
તમે હવે તમારા ડોશી હાટું કેટલા દી નવીન બનાવીને લાવશો એ કયો ને એ પ્રમાણે રજા આપવાની ખબર પડે. મને તો તમારા ડોશીનું અહીંયા સારું સારું ખાવા મળે છે, તે ઝામા વાતને જલસા છે. એટલે હાસું કહું તો હું એટલે રજા નથી આપતો તમારા ડોશીને. હવે તમે એ કહો કે તમે કેટલા દી નવીન બનાવીને લાવશો એ પ્રમાણે તમને રજા સીઠી કાપી દઉં.
હવે તો એક દી નહીં હો ડોક્ટર સાહેબ, હવે તો હું બધું બનાવી બનાવીને થાકી ગઈ છું.
હવે તો કઢી ખીચડી તો હું પણ ટાઢા રોટલા લાવવાના છે ડોશીમાં હાટું. ખાવા હોય તો ખાય ને તમારે ખાવા હોય તો ખાજો, બાકી હવે કઈ નવીન બનાવી નહીં આવે અહીંયા, બરાબર?
એમ ન હાલે બેન, તમારા હાથની પાણીપુરી બહુ ભાવી છે અમને. એક કામ કરો, બે દી તમે નવીન બનાવીને લાવીને ખવડાવી દો, પછી તમ તાર રજા આપી દઈશ તમારા ડોશમાને.
હજી બે દી રાખો તો અમાર બિલ કવડું થશે ડોક્ટર સાહેબ?
બિલ તો તમારા ઘરવાળો આખું વરસ રળશે તઈ પાર આવશે, એવડું થશે, વધારે મોટું નહીં થાય.
જોયું ડોશીમાં, આ તમાર ઘાઘરો અમાર કેટલાનો થયો? આ ડોક્ટર સાહેબે કવડું બિલ આવશે કીધું, સાંભળ્યું ને તેમ તમાર કાને? ઘાઘરા હાટું વાહે દોયરા થાતે એવા દહ ઘાઘરા હું તમને બનાવી દેત, પણ સમજાત નહીં ને એક વાતમાં. સમજાય કેતી એમ ઘાઘરો મારો ફેવરિટ ઘાઘરો હતો એટલે હું વાહે દોડી હતી, એમથી નહોતી દોડી.
એ મૂળ તો વાંક છે ને ધીમી વહુ તારો જ છે. મારા બાએ તો કાંઈ વાંદરું ભાળ્યું નહોતું, પણ તું એને ઘરમાં દેકારો કરીને બોલાવીને લઈ ગઈ. વાંદરું આવ્યું, જેને જોવું હોય હાલો, વાંદરું આવ્યું કરીને લઈને ગઈ. નકર કાંઈ મારા બાએ ભાળ્યો નહોતો એ વાંદરાને. અને એ ન ગયા હોત તો આવું કાંઈ થાતય નહીં. ઘાઘરો બાઘરો લઈ જાત તો ભલે ને લઈ જાત, એ ખબર તો ન પડે જ ને બાને ઘાઘરો લઈ ગયો છે વાંદરો એમ. બીજો કર લઈ આવી દે તેને ગમે ત્યાંથી.
જોયું ને, ઓળિયો ઘોળિયો બધું મારી ઉપર. મેં કઈ હામ નહોતા દીધા બાને, હાલો તે તમે વાંદરું જોવાય એમ. અને હું તો જીગલી બેન ને નાની બેન ને ઈ નાના છે તે એને બોલાવા આવી હતી, વાંદરું જોવું હોય તો હાલો. આ ગઢા ડોશીમાને ક્યાં દોડવાની જરૂર હતી? એને તો આખી જિંદગી વાંદરા નહીં જોયા હોય, ગઢા થઈને મરી ગયા ત્યાં સુધીમાં. ભાઈ એમી તો બહુ વાંદરા જોયેલા છે. નાના હતા તે વાંદરાને વાહે જ દોડતા, એક ગામ મૂકીને બીજું ગામ ને બીજું ગામ મૂકીને ત્રીજું ગામ, ત્રણ ત્રણ ગામ સુધી અમે એને વાહે દોડતા. એમાં કઈ નવાઈ નહોતી લાગતી મને, પણ એ મારો ઘાઘરો લઈને ગયો ને તે હું એને વાહે થઈ હતી હો. હે ડોક્ટર સાહેબ, તેમ પાંચ રૂપિયાની પીનું મારી દીધી, એમાં બિલ કેમ બહુ મોટું કરવાનું કયો છો? એમ કઈ એટલા બધા પૈસા નહીં આપી દઈ હો તમને.
બેન, પાંચ રૂપિયાની પિનની સવાલ નથી, અમારો ધંધો તો ઈ કહેવાય. ડૉક્ટર કાંઈ આમના મફતમાં નથી બન્યા એમી. બિલ તો મોટું જ આવશે, તમારે ગમે ત્યાંથી સગવડતા કરવી પડશે પૈસાની, અને હું બાકી નહીં રાખું, કહી દઉં તમને.
તમે અમારું એટલું એટલું ગવસી ગયા, રોજ ઉઠીને વાઢી ગયા, એનું કાંઈક તો શરમ ભરો ડોક્ટર સાહેબ.
હા તે વાંધો નહીં, શરમ ભરું છું તમારી. ત્રણ હપ્તા કરી દઈશ, હપ્તે હપ્તે મને દઈ દેજો ત્રણ વારમાં. એક વાત કહું બેન, તમારે ડોશીને રજા આપવામાં મારે બહુ મોટી નુકસાની છે. આ મહિનાથી મારે ટિફિન ઘરેથી નહોતું આવતું, અહીંયાથી જ મને બધું સારું સારું ખાવા મળતું હતું. હવે મારા ઘરવાળીને ટિફિન કરવામાં હાલ આવશે, હવે નહીં કરી દે મને ટિફિન, જોજો.
તો એક કામ કરવું છે ડોક્ટર સાહેબ, તમે અમારું બિલ ન લેતા અને એક મહિનો અમારા ઘરે આવીને ખાઈ જાજો. તમારા ઘરેથી ટિફિન ન મગાવતા અને અમારા ઘરે આવીને ખાઈ જાજો, એમ કરવું છે? ડીલ કરવી છે આપણે?
ના ના હો બેન, એમ તો હું હાજા હુતરનો ઘડેલો છું, એવી કાંઈ ડીલ હું ન કરું બિલની બદલે એક મહિનો ખાવાનું વાત કરો છો. એમ તો હું કાંઈ હાવ ગાંડો નથી, થોડો ઘણો હાજો છું હો.
એમ ગાંડા ક્યાં કીધા તમને? ગાંડા હો તો ડૉક્ટર થોડાક થઈ આવો. પણ તમે વિચાર કરી લો, એક મહિનો તમને નવીન નવીન બનાવીને ખવડાવશું. તમે જે કહેશો એ કરીને ખવડાવશું. દાબેલી, પાણીપુરી, ઢોસા, પૌવા બટેટા, હાંડવો બનાવી દઈશ, મેંદુવડા બનાવી દઈશ, પીઝા બનાવી દઈશ, બર્ગર બનાવી દઈશ. તમે જે કહો એ તમારા મોઢે નામ આવડે ને એ તમને બનાવીને ખવડાવશું. અને તમને તો ખવડાવશું, પણ તમારા ઘરવાળીનું ટિફિન ભરીને દેવું. તમારા ઘરવાળી યાર વાત કરી જોજો અને પછી મને કહેજો ડીલ કરવી હોય તો.
તમે મારા ઘરવાળીનું ટિફિન દેવાના હો તો તો આ ડીલ પાકી સમજો, મારે એને પૂછવું નહીં પડે. એને રાંધવાની એટલી આળહત છે, એ તો હાથ પાડી દેશે, કહેશે હા તો મારે મહિનો રાંધવું નહીં મારું તે, અને તમારું નો ટિફિન કરવું એમ જ કહેશે એ, મને ખબર હોય ને. પણ એક વાત કહી દઉં બેન તમને, અત્યારે તો હું તમારા ડીલ પાકી કરું છું, પણ જો મારી ઘરવાળી ક્યારે ફટકે એ કાંઈ નક્કી ન કહેવાય. એ પાછી ગમે તે એને સાંભળશે ને એ મને બિલ લેવા મોકલશે તો પછી મારે આવવું પડશે હો બેન, બિલ લેવા તમારા ઘરે.
તઈનું તઈ જોયું જાય, અત્યારે તો અમારે પૈસા કાઢવા નહીં.
હા તે એક કામ કરો, કાલે જ રજા આપી દઉં, બે દી નથી હાસવા મારે તમારા ડોશીમાને. આમ તો આવું મને નવીન તો ખાવા મળવાનું જ છે તમારા ઘરે, તો હવે મારે અહીં શું કામ એને ખાટલો રાખવો? એટલે કાલે તમે પાણીપુરી લેતા આવો અને પછી પાણીપુરી ખાઈને આપણે બધા રાશિ ખુશીથી છૂટા પડી જાહું. તમારા ડોશીને રજા આપી દઈશ, બરાબર? અને એક કામ કરો, આખા દવાખાનાના બધા દર્દી હાટું ને બધા માણા હાટું લેતા આવો. આ વખતે ટેમ્પો નહીં, મોટો આઈસર લઈને આવજો, બધાને રાજી કરી દેજો પાણીપુરી ખવડાવી.
ડૉક્ટર સાહેબ, તેમ તમારું કરો ને આખા દવાખાનાની હું કામ બળતરા કરો છો? તમને મળી જશે પાણીપુરી, તમારે ખાવી હશે એટલે, બરાબર? હાલો હવે હામટી પાણીપુરી કરવી પડશે ને, મારે તૈયારી આજથી કરવી પડશે. બટેટા બટેટા બધું લઈ આવું, હું જાઉં છું અને કાલ પાણીપુરી લઈને આવીશ અને પછી અમારા ડોશમાં રજા આપી દેજો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો મારા વાલા ફ્રેન્ડ? મજા આવી ને તમને? આનાથી પણ હજી વધારે તમને મજા લાવવાની છે, એટલે આગળના વિડીયોમાં જોડાઈ રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોને લાઈક અને શેર કરવું ન ભૂલતા હો.